ભુજના લશ્કરી મથકના બંધ મકાનમાં તસ્કરોએ ખાતર પાડ્યું, રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ લાખની ઉઠાંતરી કરી થયા ફરાર. ભુજના લશ્કરી મથકની અંદર આવેલા રહેણાંક મકાનના બંધ ઘરમાંથી રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ લાખની ઉઠાંતરી થયાનો મામલો પોલીસે ચોપડે ચડ્યો છે. ત્યારે આ મામલે વધુમાં મળતી વિગતો અનુસાર મૂળ બિહાર હાલે ભુજના મિલિટરી કેમ્પસમાં રહેનાર અજીતસિંહ રોહનસિંહે આ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવેલી છે. જે અનુસાર ગત તારીખ સત્યાવીસ છના રોજ ફરિયાદી પોતાનું ઘર બંધ કરી રજામાં વતન ગયો હતો અને પરત આવીને જોતા તેમના ઘરના તાળા તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા. આ ઉપરાંત ઘરમાં રહેલી તિજોરીમાંથી ચોરી થઈ હોવાનું જણાઈ આવ્યું હતું. બાદમાં વધુ તપાસ કરતા અહીંથી રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ લાખના સોનાના દાગીનાની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.